પણ એવું હે કે રાતનો ડ્રાઇવિંગ નો અનુભવ નહીં મને એટલો બધો.
આ તો બે વાગે પહોંચી જાય ગાડી. એ તો બીજો ડ્રાઈવર આવે ને તાર અંગાત.
બીજો ડ્રાઈવર આવે હે ને.
હા, બે જણા અંગાત બેહીને જવાનું. એટલે સુરત થી તારે સુરત ઉતરી જવાનું, સુરત થી પેલો લઈ જાય.
બરોબર બરોબર.
એ સડસઠ નંબર હશે તાર અંગાત, સડસઠ નંબર.
અને એટલે
ભાઈ ફિક્સ પર હશે તો.
ફિક્સ કરો ને.
હા, ફિક્સ પર. આ તો વહીથી તારી કેમ લગી તારે કલાક ઓછી થાય.
હમ.
સમજો, એટલે સુરત પેલ બાદ જવાય નહીં, એટલે સુરત પેલ બાદ પેલો ફિક્સ પર જ છે એ રે.
બરોબર, પણ એ તો આ તો કેવું પડે, પૂછવું પડે કે અમે છ મહિનાના છ મહિનાના કરાવવા છે ને એટલે.
ના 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 ના. અને એમાં આ એટલે કાલે પેલો ભાઈ કંડક્ટર એ સારો હશે, કલ્પેશ હશે. કાલ ગુરુવાર ને.
હમ.
કલ્પેશ તો ભાઈ હશે વિરલ, બે માંથી એક હશે.
હા, એટલે એમાં એવું હોય કે કઈ હા ના થાય તો પછી.
ના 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 ના, કોઈ ચિંતા નહીં, જાય જ છે બધા. મૂકી દઈએ એટલે આટલી ટીપ દઈએ પછી તો નહીં તને લાઈનમાં નહીં મોકલો.
હા હા.
એટલે સાડા બારે એમાં પેલી મહેસાણા નો ફેરો હોય છે, સવા બાર સાડા બારે.
હમ.
હંડ્રેડ મણું થઈ મહેસાણા થઈને ઊંઝા થઈ પાછા, પછી હવા પહોંચે માલેગાંવ ઉપાડવાની. એટલે એ ડ્રાઈવર પેલો લગભગ અહીંથી વિસનગર થી ચોકથી આવે.
હા, એટલે એમાં એવું કે મેહુલભાઈએ મને કદી નાઈટમાં નહીં કરાવી, દાડે ગમે તો મોકલતા દાડે નો.
હા, એટલે આ તો શું છે, બે હવા બે પહોંચી જાય છે.
હા, બે હવા બે પહોંચી જાય એમાં વાંધો નહીં, હું તો ના નહીં પડતો જવાનું. તમે જવા મોકલો તો આપડે જવા તૈયાર જ છીએ.
ના ના, હવે નહીં મૂકતું પછી. આ તો કાલ તું આ તું નહીં મને હજુ તો શુક્રવારની હોજની વેરા પડી છે, શનિવારની વેરા પડી. આ ચૂંટણીની માનું ભોડું મરવાનું છે. આ ચૂંટણી વાળા આવી ગયા.
હા, એટલે મળી હું એટલે મારે કહેવાનું મિનિંગ કે રાતમાં હું અમારો અમે છ મહિના કરાવવા આજે આગળ ટેસ્ટ આલવાનો તો અમારો બાકી એટલે અમારે લોચાઈ.
ના ના, જો મારી વાત હોભળ, ઉતાવળ નહીં કરવાની, આપડે આરામથી જવાનું.
ના, આપડે ઉતાવળ નહીં કરતા, આપડે તો ફરીએ છીએ તો એવું નહીં.
બસ, શાંતિ શાંતિથી ડ્રાઇવિંગ કરવાનું, વાપરી લે. પાંચ કલાક અડધો કલાક લેટ થાય હારો.
અને આ તો પણ આ તો કહેવાનો મિનિંગ કે નાઈટમાં બી હજી સુધી મેં દોઢ મહિનો નાઈટમાં ચલાવી નહીં એટલે પૂછવું પડે તો કોઈ બી આ તો ગાડી છે, કઈ હા ના થાય થઈ બી જાય.
એ તો બીજો ડ્રાઈવર હશે અંગત તારા, બે ડ્રાઈવર હોય. પેલો સુરત થી તારે સુરત આપી દેવાની એને ગાડી ચેક કરીને, તો ભાઈ જોઈ લે. એ તો અહીંથી જ બેહીને આવશે તાર અંગાત, મહેસાણા થી તો અમદાવાદ થી બેહીને આવશે તાર અંગાત.
હમ. હા, તો તમે કહો તો હું જવા તો તૈયાર જ છું.
એટલે કાલનો તાર દિવસ બસ નહીં કરવું તારે.
હા, મારે કાલનો દાડો જી આવું પણ.
હા હા, નહીં કરું નહીં કરું. એવું હશે દાડાની તું એડજસ્ટ કરાવીશ, રાતની નહીં કરાવું.
હા, એટલે પછી દાડા દાડાની તમે સુરત લખ્યું હોય તો સુરત, દ્વારકા લખ્યું હોય દ્વારકા, સુરત દ્વારકા, જે લખ્યું હોય દાડાની જગ્યા.
આમ તો આમ તો તને ડીસા સુરત કીધું હતું, પણ ડીસા સુરતમાં શું તારે આખી રાતનો ઉજાગરો થાય.
એ હોય.
એ તારે સવારે અને એમાં પાછું શું છે, એક વાગે દિયોદરની ટીપ મારવાની, આઈને પાછું ડીસા જવાનું છ વાગે, ડીસાથી પછી હળંગ સુરત જવાનું.
બરોબર.
એ તને બહુ કાઠી પડે.
હમ.
અને આ તો હોય મેહોણાનો ફેરો મારીને સુરત સુધી જ ગાડી લેવાની અને લક્ઝરી ગાડી સ્લીપર.
હમ હમ
તારો મારો અને બે ડ્રાઈવર તારા હંગાતે જ હોય, પેલો ડ્રાઈવર, તો તારે બીજું કોઈ રસ્તામાં કોઈ પ્રોબ્લેમ થાય તો ચિંતા નહીં.
હમ તો છ છ મહિનાના કરાવવા વાળા એટલે હવે હાચવવું પડે.
સમજી?
આગળ પાછો ટેસ્ટ, સાતમા મહિના પાછો ટેસ્ટ આલવા જવાનું હોય.
ના ના ના, કશો વાંધો નહીં. હવે આ છેલ્લી ટ્રીપ પીઆ નહીં હું.
હારું.
એ એ
હલો.
Hello hello બોલો.
hello. હા, હરેશભાઈ રાવલ બોલો, પાટણ એટીઆઈ
હા
જીરો નવ બોલું.
હા,
મારી ગાડી કાલ માલેગાંવ લખી.
હોય એટલે તારે સારું હોય કે મારે સુરત સુધી જ લેવાની, સુરત થી પેલી બાજુ પેલો ડ્રાઈવર લઈ જાય.
હા, પણ મને એવું હે કે રાતનો ડ્રાઇવિંગ નો અનુભવ નહીં મને એટલો બધો.
આ તો બે વાગે પહોંચી જાય ગાડી. એ તો બીજો ડ્રાઈવર આવે ને તારા અંગાત.
બીજો ડ્રાઈવર આવે હે ને.
હા, બે જણા અંગાત બેહીને જવાનું. એટલે સુરત થી તારે સુરત ઉતરી જવાનું, સુરત થી પેલું લઈ જાય.
બરોબર બરોબર.
એ સડસઠ નંબર હશે તારા અંગાત, સડસઠ નંબર ભાઈ ફિક્સ પર જ તો.
અને એટલે આપડે ફિક્સ પર ને.
હા, ફિક્સ પર જ. આ તો વહીથી તારી કેમ લગી તારે કલાક ઉઠી થાય,
હમ.
સમજો? એટલે સુરત પેલી બાજુ જવાય નહીં, એટલે સુરત પેલી બાજુ પેલો ફિક્સ પર જ છે એ.
બરોબર. પણ એટલે આ તો કેવું પડે, પૂછવું પડે
એટલે ચા વિમલ આવજો બે મસાલા
ના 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 ના.
કે ભાઈ અમે છ મહિનાના છ મહિનાના કરાવવા વાળા છે ને એટલે.
અને આ એટલે કાલે પેલો ભાઈ કંડક્ટર એ સારો હશે, કલ્પેશ હશે.
નહીં, ચાલુ નહીં બરાબર.
કાલ ગુરુવાર ને
હમ.
એટલે જ પડી
કલ્પેશ તો ભાઈ હશે વિરલ, બે માંથી એક હશે.
કઈ નહીં.
હા, એટલે એમાં એવું હોય કે કઈ હા ના થાય તો પછી.
મસાલો
ના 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 ના, કોઈ ચિંતા નહીં, જાય જ છે બધા.
બીજું મસાલા કેટલા આપું?
મૂકી દઈએ એટલે આટલી ટીપ દઈએ પછી તો નહીં કરે,
ત્રણ આવજે વિમલ લઈ
હા,
લાઈનમાં નહીં મોકલો.
હા હા.
એટલે સાડા બારે એમાં પેલી મહેસાણાનો ફેરો હોય છે, હવા બાર સાડા બારે
હમ.
પેલા જમણી કરા બતા દે ને.
હંડ્રેડ મણું થઈને મહેસાણા થઈને ઊંઝા થઈને પાછા,
પછી આજે હવે આજે પગાર થયો છે ને કાલે, તો આજે આવશે પાછો
હા,
પછી હવા પહોંચે માલેગાંવ ઉપાડવાની.
પગાર પગાર આવી જાય મારે.
બરાબર.
એટલે એ ડ્રાઈવર
દસ પગાર
આજે પગાર આજે પગાર થયો.
પેલો લગભગ અહીંથી વિસનગરથી ચોકથી આવે.
હજારમાં કે ત્રણ હજાર રૂપિયા બધું નવું આવી જાય મારે.
હા, એટલે એમાં એવું હોય કે મેહુલભાઈએ મને કદી નાઇટ મોર્નિંગ કરાવી, દાડે ગમે તો મોકલતા દાડે નો.
આજે આવશે પગાર
હા, એટલે આ તો શું છે, બે હવા બે પહોંચી જાય છે.
પણ વિમલ લઈ જઈએ આવું પડે.
હા, બે હવા બે પહોંચી જાય એમાં વાંધો ને, હું તો ના નહીં પડતો જવાનું.
આજે આવશે ખરી ને, પણ મોડા સુધી આ તો મોકલ્યું.
તમે જવા મોકલો તો આપડે તો જવા તૈયાર જ છીએ.
ના ના, હવે નહીં મૂકતું પછી. આ તો કાલ તું નહીં મને હજુ તો શુક્રવારની હોજની વેરા પડી છે, શનિવારની વેરા પડી.
મસાલો લેવા વિમલ લેવા વિમલ પૂછ્યું કે મસાલા નહીં, વિમલ તો ના
આ ચૂંટણીની માનું ભોડું મરવાનું છે.
બધી જગ્યાએ પણ એવું
આ ચૂંટણી વાળા આવી ગયા.
હા, એટલે મળી હું એ મારે કહેવાનું મિનિંગ કે
લેવા કરતા પૂછવાનું વધારે હોય.
ના ના, જો હોભળ,
રાતમાં હું અમારો અમે છ મહિના કરાવવા આજે આગળ ટેસ્ટ આલવાનો તો અમારો બાકી એટલે અમારે લોચાઈ.
આપણે કોઈ દાડો પીવાય જાય.
મારી વાત હોભળ, ઉતાવળ નહીં કરવાની, આપડે આરામથી જવાનું
બધા કેવું કે એક લઈએ તો હિન્દીમાં જોડે આયા
ના, આપડે ઉતાવળ નહીં કરતા, આપડે
બસ.
હતા, બે
એમ તો ભર છે એવું નહીં.
શાંતિ શાંતિ શાંતિથી ડ્રાઇવિંગ કરવાનું વાપરી લે. પાંચ કલાક અડધો કલાક લેટ થાય હારો.
પણ આ તો પણ આ તો કહેવાનો મિનિંગ કે નાઇટમાં બી હજી સુધી મેં દોઢ મહિનો નાઇટમાં ચલાવી નહીં એટલે પૂછવું પડે તો હોય બી આ તો ગાડી છે કઈ હા ના થાય થઈ બી જાય.
એ બીજો ડ્રાઈવર હશે અંગત તારા, બે ડ્રાઈવર હોય. પેલો સુરત થી તારે સુરત આપી દેવાની એને ગાડી ચેક કરીને કે ભાઈ જોઈ લે. એ તો અહીંથી જ બે આઈને આવશે તારા અંગાત, મહેસાણાથી કો તો અમદાવાદથી બે આઈને આવશે તારા અંગાત.
હા તો તમે કહો તો હું જવા તૈયાર જ છું.
એટલે કાલનો તાર જીયા બસ નહીં કરવું તારે.
હા, મારે કાલનો દાડો જી આવું પણ
હા હા, નહીં કરવું નહીં કરવું. તું એટલે દાડાની તું એડજસ્ટ કરાવી, રાતની નહીં કરાવું.
દાડાની તમે તો સુરત લખ્યું હોય તો સુરત, દ્વારકા લખ્યું હોય દ્વારકા, સુરત દ્વારકા, જે લખ્યું હોય
એ તો સોજા ભલજી બોલી ગયા, તમે ભલજી દુઃખ થયું એટલે તારું મોઢું જોયું,
આમ
દાડાની
નકર મેં તો હજુ બે દાડો.
તો આમ તો તને ડીસા સુરત કીધું હતું, પણ ડીસા સુરતમાં શું તારે આખી રાતનો ઉજાગરો થાય.
ખબર ના પડે આ કારીગર હેરાન થાય છે. બે બે વાળા
એ હોય.
એ તારે સવારે અને એમાં પાછું શું છે, એક
બરોબર.
એ તો ભલજી કે બધા છોકરું રડવા જેવું થઈ ગયું બધા.
વાગે દિયોદરની ટ્રીપ મારવાની, આઈને પાછું ડીસા જવાનું છ વાગે,
લડતો તો લડતો હતો લડતો હતો.
અરે દાદા, ભલજીએ કીધું,
ડીસાથી પછી હળંગ
અરે ભાઈનો ઘરનો
મેં કીધું, મેં કીધું કોઈ દાડો?
સુરત જવાનું. એ તને થોડું
એ તો
એ તો
કાઠી પડે.
નહીં કીધું મેં મેં તને કીધું, મેં કઈ કીધું તને
ભલજીએ કીધું એટલે એ તો
અને આ તો
કે આજે
ભલજીએ
મહેસાણાનો ફેરો મારે સુરત સુધી જ ગાડી લેવાની અને
બોટની મળી તો બધું કોમ કરી નાખશે એમ.
એ તો ભલજી બોલી ગયા, નકર તારો તો
લક્ઝરી ગાડી.
હમ
તારો મારો અને બે ડ્રાઈવર તારા હંગાતે જ હોય, પેલો ડ્રાઈવર તારે બીજું કોઈ રસ્તામાં કોઈ પ્રોબ્લેમ થાય તો ચિંતા નહીં.
હા બેટા, ના હોજે નહીં તો
હમ તો છ છ મહિનાના કરાવવા વાળા એટલે હવે હાચવવું પડે. આગળ પાછો ટેસ્ટ, સાતમા મહિનામાં પાછો ટેસ્ટ આપવા જવાનું હોય.
ના ના ના, કશો વાંધો નહીં. હવે આ છેલ્લી ટ્રીપ ગયા એટલી હું.
હારું.
એ એ
હલો.
હલો હલો બોલો.
હલો. હા, હરીશભાઈ રાવલ બોલો, પાટણ એટીઆઈ
હા
જીરો નવ બોલવું.
કાલે મારે કરી દેવાનું.
હા,
તારી મિત્ર જોઈતા ફોન કરીને આવવાના આવે તારી
મારી નોકરી કાલ માલેગાંવ લખી છે?
હોય એટલે તારે સારું ભાઈ, મારે સુરત સુધી જ લેવાની, સુરત થી પેલી બાજુ પેલો ડ્રાઈવર લઈ જાય.
જોઈ બધું લઈ દઉં.
હા, પણ મને એવું હે કે રાતનો ડ્રાઇવિંગ નો અનુભવ નહીં મને એટલો બધો.
યાર.
આ તો બે વાગે પહોંચી જાય ગાડી. એ તો બીજો ડ્રાઈવર આવે ને તારે અંગાત.
બીજો ડ્રાઈવર આવે હે ને.
હા, બે જણા અંગાત બેસીને જવાનું.
પણ
એટલે સુરત થી તારે
બરોબર
એમને તો એ જ
સુરત ઉતરી જવાનું, સુરત થી પેલો લઈ જાય.
બરોબર.
એ સડસઠ નંબર હશે તારે અંગાત, સડસઠ નંબર
તમારે
અને એટલે
ભાઈ ફિક્સ પર હશે તો.
જેના જેવા કર્મ શોધ્યા,
રિક્ષ પડે ને.
હા, ફિક્સ પર. આ તો વહીથી તારી કેમ નજીક તારે કલાક ઓછી થાય,
જેના જેવા કર્મ શોધ્યા.
હમ.
સમજ્યો? એટલે સુરત પેલી બાજુ જવાય નહીં, એટલે સુરત પેલી બાજુ પેલો ફિક્સ પર જ છે એ.
બરોબર, પણ એ તો આ તો કેવું પડે, પૂછવું પડે એટલે કઈ અમે છ મહિનાના છ મહિનાના કરાવવા વાળા છે ને એટલે.
ના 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 ના. અને એમાં આ એટલે કાલે પેલો ભાઈ કંડક્ટર એ સારો છે, કલ્પેશ હતો.
એ તો ભલજીને દયા આવી, તને કીધું, નકર હું તો આલો જ નહીં.
કાલ ગુરુવાર ને કલ્પેશ તો ભાઈ હશે વિરલ, બે માંથી એક હશે.
હમ. હા, એટલે એમાં એવું હોય કે કઈ હા ના થાય તો પછી.
ના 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 ના, કોઈ ચિંતા નહીં, જાય જ છે બધા. મૂકી દઈએ આજની ટીપ લે, પછી તો નહીં તને લાઈનમાં નહીં મૂકો.
હા હા.
એટલે હાડા બારે એમાં પેલી મહેસાણાનો ફેરો હોય છે હવા બાર, હાડા બારે.
હમ.
અને મણું થઈ મહેસાણા થઈને ઊંઝા થઈને પાછા. પછી હવા પછી માલેગાંવ ઉતારવાનું. એટલે એ ડ્રાઈવર પેલો લગભગ અહીંથી વિસનગરથી ચોકથી આવે.
હા, એટલે એમાં એવું કે મેહુલભાઈએ મને કદી નાઇટ મોર્નિંગ કરાવી, દાડે ગમે તો મોકલતા દાડે નો.
હા, એટલે આ આ તો શું છે, બે હવા બે પહોંચી જાય છે.
હા, બે હવા બે પહોંચી જાય એમાં વાંધો નહીં, હું તો ના નહીં પાડતો જવાનું. તમે જવા મોકલો તો આપડે જવા તૈયાર છીએ.
ના ના, હવે નહીં મૂકતું પછી. આ તો કાલ તું આ તું નહીં મને હજુ તો શુક્રવારની હોજની વેરા પડી છે, શનિવારની વેરા પડી. આ ચૂંટણીની માનું ભોડું મરવાનું છે. આ ચૂંટણી વાળા આવી ગયા.
હા, એટલે મળી હું એટલે મારે કહેવાનું મિનિંગ કે રાતનું અમે છ મહિના કરાવવાનો, આજે આગળ ટેસ્ટ આલવાનો તો અમારો બાકી એટલે અમારે લોચાય.
ના ના, જો હોભળ, મારી વાત હોભળ, ઉતાવળ નહીં કરવાની, આપણે આરામથી જવાનું.
ના, આપડે ઉતાવળ નહીં કરતા, આપડે તો ફરીએ છીએ તો એવું નહીં.
બસ. જો શાંતિ શાંતિથી ડ્રાઇવિંગ કરવાનું વાપરી લે. પાંચ કલાક અડધો કલાક લેટ થાય હારો.
પણ આ તો પણ આ તો કહેવાનો મિનિંગ કે નાઇટમાં બી હજી સુધી મેં દોઢ મહિનો નાઇટમાં ચલાવી નહીં એટલે પૂછવું પડે તો કોઈ બી આ તો ગાડી છે, કઈ હા ના થાય થઈ બી જાય.
એ તો બીજો ડ્રાઈવર હશે અંગત તારા. બે ડ્રાઈવર હોય. પેલો સુરત, તારે સુરત આપી દેવાની એને ગાડી ચેક કરીને કે ભાઈ જોઈ લે. એ તો અહીંથી જ બેહીને આવશે તાર અંગાત.
હમ.
મહેસાણાથી કો તો અમદાવાદથી બેહીને આવશે તાર અંગાત.
હા, તો તમે કહો તો હું જવા તૈયાર જ છું.
હવે કાલનો તાર ગયા બસ નહીં કરવું તને.
હા, મારે કાલનો દાડો જી આવું પણ.
હા હા, નહીં કરું નહીં કરું. એવું છે, દાડાની કોઈ એજન્ટ કરાવી રાતે નહીં કરાવું.
હા, એટલે પછી દાડા દાડાની તમે સુરત લખ્યું હોય તો સુરત, દ્વારકા લખ્યું હોય દ્વારકા, સુરત દ્વારકા, જે લખ્યું હોય દાડા.
આમ તો આમ તો તને ડીસા સુરત કીધું તું, પણ ડીસા સુરતમાં શું તારે આખી રાતનો ઉજાગરો થાય.
એ હોય.
એ તારે સવારે અને એમાં પાછું શું છે, એક વાગે દિયોદરની ટ્રીપ મારવાની, આઈને પાછું ડીસા જવાનું છ વાગે, ડીસાથી પછી હળંગ સુરત જવાનું.
બરોબર.
એ તને બહુ કાઠી પડે.
હમ
અને આ તો હોય મેહોણાનો ફેરો મારીને સુરત સુધી જ ગાડી લેવાની અને લક્ઝરી ગાડી.
હમ હમ
તારો મારો અને બે ડ્રાઈવર તારા હંગાતે જ હોય, પેલો ડ્રાઈવર તો તારે બીજું કોઈ રસ્તામાં કોઈ પ્રોબ્લેમ થાય તો એ ચિંતા નહીં.
હમ તો છ છ મહિનાના કરાવવા વાળા એટલે હવે હાચવવું પડે, આગળ પાછું ટેસ્ટ સાતમા મહિના પાછો ટેસ્ટ આપવા જવાનું હોય.
સમજી? ના ના ના, કશો વાંધો નહીં. હવે આ છેલ્લી ટ્રીપ ગયા એટલે હું
હારું.
એ એ
હલો.
Hello hello.
Hello.
બોલો.
હા, હરેશભાઈ રાવલ બોલો, પાટણ એથી?
હા
જીરો નવ બોલવું.
હા.
મારી નોકરી કાલ માલેગાંવ લખી.
હવે એટલે તારે સારું ને અહીંથી મારે સુરત સુધી જ લેવાની, સુરત થી પેલી બાજુ પેલો ડ્રાઈવર લઈ જાય.
હા, પણ મને એવું હે કે રાતનો ડ્રાઇવિંગ નો અનુભવ નહીં મને એટલો બધો.
આ તો બે વાગે પહોંચી જાય ગાડી. એ તો બીજો ડ્રાઈવર આવે ને તારે અંગાત.
બીજો ડ્રાઈવર આવે હે ને.
હા, બે જણા અંગાત બેસીને જવાનું. એટલે સુરત થી તારે સુરત ઉતરી જવાનું, સુરત થી પેલો લઈ જાય.
બરોબર બરોબર.
એ સડસઠ નંબર હશે તારા અંગાત, સડસઠ નંબર.
અને.
એટલે
ભાઈ ફિક્સ પર જ તો.
ફિક્સ કરો ને.
હા, ફિક્સ પર જ. આ તો વહીથી તારી કેમ લગી તારે કલાક ઓછી થાય.
હમ.
સમજો, અને સુરત પેલ બાદ જવાય નહીં, એટલે સુરત પેલ બાદ પેલો ફિક્સ પર જ છે એ.
બરોબર, ભાઈ, તો આ તો કેવું પડે, પૂછવું પડે કે ભાઈ અમે છ મહિનાના છ મહિનાના કરાવવા છે ને એટલે.
ના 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 અને એમાં આ એટલે કાલે પેલો ભાઈ કંડક્ટર એ સારો હશે, કલ્પેશ હશે. કાલ ગુરુવાર ને.
હમ.
કલ્પેશ તો ભાઈ હશે, વિરલ, બે માંથી એક હશે.
હા, એટલે એમાં એવું હોય કે કઈ હા ના થાય તો પછી.
ના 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 ના, કોઈ ચિંતા નહીં, જાય જ છે બધા. મોકલી દઈએ એટલે આજની ટીપ દઈએ, પછી તો નહીં તને લાઈનમાં નહીં મોકલો.
હા હા.
એટલે સાડા બારે એમાં પેલી મહેસાણાનો ફેરો હોય છે, સવા બાર સાડા બારે.
હમ.
અને મળું થઈ મહેસાણા થઈ ઊંઝા થઈ પાછા, પછી હવા પહોંચે માલેગાંવ ઉપાડવાની. એટલે એ ડ્રાઈવર પેલો લગભગ હોયથી વિસનગરથી ચોકથી આવે.
હા, એટલે એમાં એવું હોય કે મેહુલભાઈએ મને કદી નાઇટ મોર્નિંગ કરાવી, દાડે ગમે તો મોકલતા દાડે નો.
હા, એટલે આ તો શું છે, બે હવા બે પહોંચી જાય છે.
હા, બે હવા બે પહોંચી જાય એમાં વાંધો ને, હું તો ના નહીં પડતો જવાનું. તમે જવા મોકલો તો આપડે તો જવા તૈયાર જ છીએ.
ના ના, હવે નહીં મૂકતું પછી. આ તો કાલ તું આ તું નહીં મને હજુ તો શુક્રવારની હોજની વેરા પડી છે, શનિવારની વેરા પડી. આ ચૂંટણીની માનું ભોડું મરવાનું છે. આ ચૂંટણી વાળા આવી જાય.
હા, એટલે મળી હું એટલે મારે કહેવાનું મિનિંગ કે રાતમાં હું અમારો અમે છ મહિના કરાવવા આજે આગળ ટેસ્ટ આલવાનો અમારો બાકી એટલે અમારે લોચાય.
ના ના, જો મારી વાત હોભળ, ઉતાવળ નહીં કરવાની, આપણે આરામથી જવાનું.
ના, આપડે ઉતાવળ નહીં કરતા, આપડે એમ તો ફરીએ છીએ, એમ તો એવું નહીં.
બસ, શાંતિ શાંતિથી ડ્રાઇવિંગ કરવાનું વાપરી લે. પાંચ કલાક અડધો કલાક સારો.
અને આ તો પણ આ તો કહેવાનો મિનિંગ કે નાઇટમાં બી હજી સુધી મેં દોઢ મહિનો નાઇટમાં ચલાવી નહીં એટલે પૂછવું પડે તો કોઈ બી આ તો ગાડી છે, કઈ હા ના થાય, થઈ બી જાય.
એ તો બીજો ડ્રાઈવર હશે અંગત તારા, બે ડ્રાઈવર હોય. પેલો સુરત, તારે સુરત આપી દેવાની એને ગાડી ચેક કરીને ભાઈ જોઈ લે.
મને તો ખબર પડે યાર.
એ તો વહીથી જ બે આઈને આવશે તાર અંગા, મહેસાણાથી તો અમદાવાદથી બે આઈને આવશે તાર અંગા.
હમ. હા, તો તમે કહો તો હું જવા તૈયાર જ છું.
એટલે કાલનો તાર જીયા બસ નહીં કરવું તને.
હા, મારે કાલનો દાડો જી આવું પણ.
હા હા, નહીં કરું નહીં કરું. એવું હશે દાડાની કોઈ ઇજ્જત કરાય, રાતની નહીં કરાવું.
હા, એટલે પછી શું પડે હા. દાડા દાડાની તમે તો સુરત લખ્યું હોય તો સુરત, દ્વારકા લખ્યું હોય દ્વારકા, સુરત દ્વારકા, જે લખ્યું હોય દાડાની તૈયાર.
આમ તો આમ તો તને ડીસા સુરત કીધું હતું, પણ ડીસા સુરતમાં શું તારે આખી રાતનો ઉજાગરો થાય.
એ હોય.
એ તારે સવારે, અને એમાં પાછું શું છે, એક વાગે દિયોદરની ટીપ મારવાની, આઈને પાછું ડીસા જવાનું છ વાગે, ડીસાથી પછી હળંગ સુરત જવાનું.
બરોબર.
એ તને બહુ કાઠી પડે.
હમ.
અને આ તો હોય મેહોણાનો ફેરો મારીને સુરત સુધી જ ગાડી લેવાની, તને લક્ઝરી ગાડી સ્લીપર.
હમ.
હમ
તારો મારો અને બે ડ્રાઈવર તારા હંગાતે જ હોય પેલો ડ્રાઈવર, એટલે તારે બીજું કોઈ રસ્તામાં કોઈ પ્રોબ્લેમ થાય તો ચિંતા નહીં, સમજી?
હમ તો છ છ મહિનાના કરાવવા વાળા એટલે હવે હાચવવું પડે. આગળ પાછું ટેસ્ટ, આઠમા મહિનામાં પાછો ટેસ્ટ આલવા જવાનું હોય.
ના ના ના, કશો વાંધો નહીં. હવે આ છેલ્લી ટ્રીપ બે નહીં હું.
હારું.
એ એ
હલો.
હલો હલો બોલો.
હલો. હા, હરેશભાઈ રાવલ બોલો, પાટણ એટીઆઈ
હા
જીરો નવ બોલવું.
હા,
મારી નોકરી કાલ માલેગાંવ લખી.
હોય એટલે તારે સારું હોય, મારે સુરત સુધી જ લેવાની. સુરત થી પેલી બાજુ પેલો ડ્રાઈવર લઈ જાય.
હા, પણ મને એવું હે કે રાતનો ડ્રાઇવિંગ નો અનુભવ નહીં મને એટલો બધો.
આ તો બે વાગે પહોંચી જાય ગાડી. એ તો બીજો ડ્રાઈવર આવે ને તારે અંગાત.
બીજો ડ્રાઈવર આવે હે ને.
હા, બે જણા અંગાત બેસીને જવાનું. એટલે સુરત થી તારે સુરત ઉતરી જવાનું, સુરત થી પેલો લઈ જાય.
બરો બરોબર.
એ સડસઠ નંબર હશે તારે અંગાત, સડસઠ નંબર ભાઈ ફિક્સ પર હશે તો.
અને એટલે આપણે ફિક્સ પર ને.
હા, ફિક્સ પર. આ તો વહીથી તારી કેમ લગી તારે કલાક ઓછી થાય,
હમ
સમજો? અને સુરત પેલ બાજુ જવાય નહીં, એટલે સુરત પેલ બાજુ પેલો ફિક્સ પર જ છે એ.
બરોબર ભાઈ, આ તો કેવું પડે, પૂછવું પડે કે ભાઈ અમે છ મહિનાના છ મહિનાના કરાવવા વાળા આવી ગયા ને એટલે.
ના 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 ના. અને એમાં હા, એટલે કાલે પેલો ભાઈ કંડક્ટર એ સારો હશે, કલ્પેશ હશે. કાલ ગુરુવાર ને, કલ્પેશ તો ભાઈ હશે વિરલ, બે માંથી એક હશે.
હમ હા, એટલે એમાં એવું હોય કે કઈ હા ના થાય તો પછી.
ના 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 ના, કોઈ ચિંતા નહીં, જાય જ છે બધા. મોકલી દઈએ એટલે આટલી ટીપ દઈએ પછી તો નહીં તને લાઈનમાં નહીં મોકલો.
હા હા
એટલે સાડા બારે એમાં પેલી મહેસાણાનો ફેરો હોય છે, સવા બાર સાડા બારે
હમ
હંડ્રેડ મણું થઈને મહેસાણા થઈને ઊંઝા થઈને પાછા, પછી હવા પછી માલેગાંવ ઉપાડવાની. એટલે એ ડ્રાઈવર પેલો લગભગ અહીંથી વિસનગર થી ચોકથી આવે.
હા, એટલે એમાં એવું હોય કે મેહુલભાઈએ મને કદી નાઇટમાં નહીં કરાવી, દાડે ગમે તો મોકલતા દાડે નો.
હા, એટલે આ તો શું છે, બે હવા બે પહોંચી જાય છે.
હા, બે હવા બે પહોંચી જાય એમાં વાંધો ને, હું તો ના નહીં પડતો જવાનું. તમે જવા મોકલો તો આપડે તો જવા તૈયાર જ છીએ.
ના ના, હવે નહીં મોકલું પછી. આ તો કાલ તું આ તું નહીં મને હજુ તો શુક્રવારની હોજની વેરા પડી છે, શનિવારની વેરા પડી. આ ચૂંટણીની માનું ભોડું મરવાનું છે. આ ચૂંટણી વાળા આવી જાય.
હા, એટલે મળી હું એટલે મારે કહેવાનું મિનિંગ કે રાતમાં હું અમારો અમે છ મહિના કરાવવા આજે આગળ ટેસ્ટ આલવાનો તો અમારો બાકી એટલે અમારે લોચાય.
ના ના, જો હોભળ, મારી વાત હોભળ, ઉતાવળ નહીં કરવાની, આપડે આરામથી જવાનું બસ.
ના, આપડે ઉતાવળ નહીં કરતા, આપડે એમ તો ફરીએ છીએ, એમ તો એવું નહીં.
જો શાંતિ શાંતિથી ડ્રાઇવિંગ કરવાનું વાપરી લે. પાંચ કલાક અડધો કલાક લેટ થાય હારો.
અને આ તો પણ આ તો કહેવાનો મિનિંગ કે નાઇટમાં બી હજી સુધી મેં દોઢ મહિનો નાઇટમાં ચલાવી નહીં એટલે પૂછવું પડે તો કોઈ બી આ તો ગાડી છે, કઈ હા ના થાય, થઈ બી જાય.
એ તો બીજો ડ્રાઈવર હશે અંગત તારા, બે ડ્રાઈવર હોય. પેલો સુરત થી તારે સુરત આપી દેવાની એને ગાડી ચેક કરી, તો ભાઈ જોઈ લે. એ તો વયથી જ બે આઈને આવશે તારંગા, મહેસાણાથી કો તો અમદાવાદથી બે આઈને આવશે તારંગા.
હમ. હા, તો તમે કહો તો હું જવા તૈયાર જ છું.
એટલે કાલનો દાડ ગયા બસ નહીં કરવું તને.
હા, મારે કાલનો દાડો જી આવું પણ.
હા હા, નહીં કરું નહીં કરું. એવું હશે દાડાની કોઈ અછત કરાય, રાતની નહીં કરાવું.
હા, એટલે પછી શું દાડા દાડાની તમે તો સુરત લખ્યું હોય તો સુરત, દ્વારકા લખ્યું હોય દ્વારકા, સુરત દ્વારકા, જે લખ્યું હોય દાડાની
આમ તો આમ તો તને ડીસા સુરત કીધું હતું, પણ ડીસા સુરતમાં શું તારે આખી રાતનો ઉજાગરો થાય.
એ હોય. બરોબર.
એ તારા સવારે અને એમાં પાછું શું છે, એક વાગે દિયોદરની ટીપ મારવાની, આઈને પાછું ડીસા જવાનું છ વાગે, ડીસાથી પછી હળંગ સુરત જવાનું, એ તને બહુ કાઠી પડે.
હમ
અને આ તો હોય મેહોણાનો ફેરો મારીને સુરત સુધી જ ગાડી લેવાની, તમે લક્ઝરી ગાડી સ્લીપર તારો મારો અને બે ડ્રાઈવર તારા હંગાતે જ હોય, પેલો ડ્રાઈવર, એટલે તારે બીજું કોઈ રસ્તામાં કોઈ પ્રોબ્લેમ થાય તો ચિંતા નહીં.
હમ હમ હમ. તો છ છ મહિનાના કરાવવા વાળા એટલે હવે હાચવવું પડે.
સમજી?
આગળ પાછું ટેસ્ટ, સાતમા મહિનામાં પાછો ટેસ્ટ આલવા જવાનું હોય.
ના ના ના, કશો વાંધો નહીં. હવે આ છેલ્લી ટીપ ની હું.
હારું.
એ એ
હલો.
હલો હલો બોલો.
હલો. હા, હરેશભાઈ રાવલ બોલો, પાટણ એથી
હા
જીરો નવ બોલવું.
હા,
મારી નોકરી કાલ માલેગાંવ લખી.
હોય એટલે તારે સારું હોય મારે સુરત સુધી જ લેવાની, સુરત થી પેલી બાજુ પેલો ડ્રાઈવર લઈ જાય.
હા, પણ મને એવું હે કે રાતનો ડ્રાઇવિંગ નો અનુભવ નહીં મને એટલો બધો.
આ તો બે વાગે પહોંચી જાય ગાડી. એ તો બીજો ડ્રાઈવર આવે ને તારે અંગાત.
બીજો ડ્રાઈવર આવે હે ને.
હા, બે જણા અંગાત બેહીને જવાનું. એટલે સુરત થી તારે સુરત ઉતરી જવાનું, સુરત થી પેલો લઈ જાય.
બરોબર બરોબર.
એ સડસઠ નંબર હશે તારા અંગાત, સડસઠ નંબર ભાઈ ફિક્સ પર હશે તો.
અને એટલે આપડે ફિક્સ પર ને.
હા, ફિક્સ પર. આ તો વહીથી તારી કેમ લગી તારે કલાક ઓછી થાય,
હમ.
સમજો? અને સુરત પેલ બાદ જવાય નહીં, એટલે સુરત પેલ બાદ પેલો ફિક્સ પર જ છે એ.
બરોબર. ભાઈ, તો આ તો કેવું પડે, પૂછવું પડે એટલે કઈ અમે છ મહિનાના છ મહિનાના કરાવવા વાળા આવીએ ને એટલે.
ના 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 ના, ફિક્સ. અને એમાં આ એટલે કાલે પેલો ભાઈ કંડક્ટર એ સારો હશે, કલ્પેશ હશે. કાલ ગુરુવાર ને, કલ્પેશ તો ભાઈ હશે વિરલ, બે માંથી એક હશે.
હમ. હા, એટલે એમાં એવું હોય કે કઈ હા ના થાય તો પછી.
ના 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 ના, કોઈ ચિંતા નહીં, જાય જ છે બધા. મોકલી દઈએ એટલે આટલી ટીપ દઈએ પછી તો નહીં તને લાઈનમાં નહીં મોકલો.
હા હા.
એટલે સાડા બારે એમાં પેલી મહેસાણાનો ફેરો હોય છે, સવા બાર સાડા બારે
હમ.
હંડ્રેડ મણું થઈને મહેસાણા થઈને ઊંઝા થઈને પાછા.
પછી હવા પહોંચે માલેગાંવ ઉપાડવાની. એટલે એ ડ્રાઈવર પેલો લગભગ અહીંથી વિસનગરથી ચોકથી આવે.
હા, એટલે એમાં એવું કે મેહુલભાઈએ મને કદી નાઇટમાં નહીં કરાવી, દાડે ગમે તો મોકલતા દાડે નો.
હા, એટલે આ આ તો શું છે, બે હવા બે પહોંચી જાય છે.
હા, બે હવા બે પહોંચી જાય એમાં વાંધો નહીં, હું તો ના નહીં પડતો જવાનું. તમે જવા મોકલો તો આપણે તો જવા તૈયાર જ છીએ.
ના ના, હવે નહીં મૂકતું પછી. આ તો કાલ તું આ તું નહીં મને હજુ તો શુક્રવારની હોજની વેરા પડી છે, શનિવારની વેરા પડી. આ શું વાપરી લે, પાંચ કલાક અડધો કલાક લેટ થાય હારો.
અને આ તો પણ આ તો કહેવાનો મિનિંગ કે.